નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગશર માસ માહાત્મ્ય. તો ગયા વિડીયોમાં આપણે માગશર માસ મહાત્મયનો પ્રથમ ભાગ સાંભળ્યો. આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, ઘંટ સર્વ વાઘોનું પ્રતિનિધિત્વ કરે છે, તે મને બહુ પ્રિય છે. મારી પૂજા સમયે ઘંટનાદ કરવાથી મનુષ્ય 100 કોટી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. ઘંટનાદ સદા કરવા યોગ્ય છે. વિશેષ કરીને મારી પૂજા સમયે ઘંટનાદ અવશ્ય થવો જોઈએ. મૃદંગ અને શંખનો ધ્વનિ તથા પ્રણવના ઉચ્ચારણ સાથે કરવામાં આવેલી મારી પૂજા મનુષ્યને સદા મોક્ષપ્રદ છે. મારી પૂજા સમયે જે ઘંટનાદ કરે છે તેના 100 જન્મોના પાપ તત્કાળ નષ્ટ થાય છે. જે વ્યક્તિ ગરુડ પર લક્ષ્મી સાથે બેઠેલા શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી મુજ વિષ્ણુની પૂજા કરે છે તે મારા ધામને પ્રાપ્ત થાય છે. મારી સામે ગીત, કીર્તન અને નૃત્ય કરીને મનુષ્ય પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે. જે ગરુડના ચિહ્નવાળો ઘંટ હાથમાં લઈને ધૂપ, આરતી, સ્નાન, પૂજા અને વિલેપન સમયે મારી સમક્ષ પ્રતિદિન વગાડે છે તે દરેક ઉપચારોમાં વગાડવાથી 100 100 ચાંદ્રાયણ વ્રતથી પ્રાપ્ત થનારા ફળને પ્રાપ્ત કરે છે. જે તુલસી કાષ્ઠનું ઘસેલું ચંદન મને અર્પણ કરે છે તેના 100 જન્મોના સમસ્ત પાતક હું ભસ્મ કરું છું. જે કળિયુગમાં માગશર માસમાં મને તુલસી કાષ્ઠનું ચંદન આપે છે તેઓ અવશ્ય કૃતાર્થ થાય છે. જે શંખમાં ચંદન પધરાવીને માગશર માસમાં મારા અંગોમાં લગાવે છે તે મને વિશેષ પ્રિય છે.
જે માગશરમાં તુલસીદલ અને આંબળાથી ભક્તિપૂર્વક મારી સેવા કરે છે તે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરે છે. બેલા, ચમેલી, જુહી, માધવીલતા, કરેણ, વૈજયંતી, વિજયા, ચમેલી, કર્ણિકાર, કુરિયા, ચંપક, ચાતક, કુદંત, કચુર, મલ્લિકા, મોગરો, અશોક, તિલક વગેરે ફૂલો મારી પૂજા માટે ઉત્તમ છે. કેતકીના પાન અને પુષ્પ, ભૃંગરાજ, તુલસીદળ અને ફૂલ આ બધું મને શીઘ્ર પ્રસન્ન કરનારું છે. લાલ, નીલ અને શ્વેત કમળ માગશર માસમાં મને અત્યંત પ્રિય છે. મારી પૂજાના માટે તે જ ફૂલ ઉત્તમ માનવામાં આવ્યા છે, જે સુંદર રંગવાળા હોવા ઉપરાંત સરસ અને સુગંધિત હોય. બિલીપત્ર, શમીપત્ર, ભૃંગરાજપત્ર અને આમળાના પત્ર આ મારા પૂજન માટે શુભ છે. વન અથવા પર્વતમાં ઉત્પન્ન થતા ફૂલ અને પત્ર જો તુરંતના તોડેલા, છિદ્ર રહિત અને કીટાણુ રહિત હોય તો તેમને પાણીથી ધોઈને તેના દ્વારા મારી પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય તુલસીની મંજરીઓથી મારી પૂજા કરે છે તે મોક્ષનો ભાગી થાય છે. જે તુલસી વાવીને તેના પાંદડાથી મારી પૂજા કરે છે તે મારા નિવાસસ્થાનમાં એટલે શ્વેતદ્વીપમાં આનંદનો અનુભવ કરે છે. જે તુલસીદળથી દરરોજ મારી લક્ષ્મીપતિની પૂજા કરે છે તેના મહાપાતક પણ નષ્ટ થઈ જાય છે. પછી સામાન્ય પાપોની તો વાત જ ક્યાં રહી. અનેક વાટો દિવેટોવાળો ઘીથી પૂર્ણ દીવો પ્રગટાવીને જે મનુષ્ય મારી આરતી ઉતારે છે તે કોટી કલ્પો સુધી સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. જે માગશર માસમાં મારી આરતીના દર્શન કરે છે તે અંતમાં પરમપદને પ્રાપ્ત થાય છે.
જે મારી આગળ ભક્તિપૂર્વક કપૂરની આરતી કરે છે તેનો મુજ અનંતમાં પ્રવેશ થઈ જાય છે. જો મંત્ર રહિત અને ક્રિયા રહિત મારું પૂજન કરવામાં આવ્યું હોય તો પણ મારી આરતી કરવાથી પરિપૂર્ણ થઈ જાય છે. જે માગશર માસમાં કપૂરથી દીવો પ્રગટાવીને મને અર્પણ કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પામે છે અને પોતાના કુળનો ઉદ્ધાર કરે છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડિઓ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડિઓ પસંદ આવ્યો હોય તો લાઈક કરો.